ચેમ્પિયન્સ ટ્રોફીમાં પાકિસ્તાન સામેની મેચમાં ભારતની જીતની ઉજવણી દરમિયાન અમદાવાદના ખોખરામાં મારામારી થઈ હતી. ખોખરાના અનુપમ બ્રિજ પાસે ફટાકડા ફોડતા તણખા ઉડતા મામલો બીચક્યો. બે થી ત્રણ વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હતી. પોલીસે સમગ્ર મામલે હકીકત જાણવા માટેની તપાસ શરૂ કરી છે. તો જે રીતે શાનદાર રીતે પાકિસ્તાન સામે ભારતે ગઈકાલે જીત પોતાને નામ કરી છે, ત્યારે સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદના પણ અલગ અલગ વિસ્તારોમાં અને સાથે પૂર્વ વિસ્તારોમાં પણ લોકોએ શાનદાર રીતે ઉજવણી કરી હતી. ત્યારે ખોખરા વિસ્તારનો બનાવ, ફટાકડા ફોડતા સમયે તણખા જરતા મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. બે થી ત્રણ લોકોને ઈજા પહોંચી છે, ત્યારે સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.